Hi friends, આજે આપણે બનાવશું પાનનું શરબત. તો આ ઉનાળાની કડકડતી ગરમીમાં તમે જો એકને એક શરબત પી અને બોર થઈ ગયા હોય તો આ નવી રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. તો આપણે સાતથી આઠ નંગ જેટલા નાગરવેલના પાન લીધા છે. પાનને મેં સરસ રીતે ધોઈ લીધા છે. ગુલકંદ છે, વરિયાળી છે, કાજુ લીધા છે અને સાકર લીધી છે, એલાયચી પાવડર લીધો છે. તો આપણે આ એલાયચી પાવડર લઈ લીધો છે. તો આપણે આ બધી જ વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે પાન લઈ લેશું. તો આપણે બધી વસ્તુ આવી ગઈ છે. એલાયચી પાવડર છે, ગુલકંદ છે, વરિયાળી છે, કાજુ છે, સાકર છે અને નાગરવેલના પાન લીધા છે. હવે આપણે પાનને કટિંગ કરીને લઈ લેશું. તો પાન છે તેની આપણે આ રીતે સાઈડ કટિંગ કરી લેશું. જે પાછળનો ભાગ હોય છે દાંડલીનો તેને આપણે કટિંગ કરી લેશું. આ ભાગને આપણે કટિંગ કરી લેવાની છે દાંડલીને. આ રીતે કટિંગ કરી લેશું આપણે બધા જ પાન. આ રીતે આપણે કટિંગ કરી અને લઈ લેશું. તો મેં બધા પાન છે તેને આ રીતે કટિંગ કરી લીધા છે. હવે આપણે બધા પાન ભેગા કરી અને આપણે આ રીતે નાના નાના ટુકડા કરી લેશું પાનના. આ રીતે આપણે બધા પાન છે તેને કટિંગ કરીને લઈ લીધા છે અને વરિયાળી છે તેને આપણે પાણીમાં પલાળવાની છે. તો આપણે પાણી એડ કરી દઈશું અને આપણે અડધી કલાક માટે પલાળવા દેશું. હવે આપણે બાઉલ લઈ લીધું છે. બાઉલમાં આપણે આ સાકર છે તેને આપણે પહેલાં ક્રશ કરી લેશું. હવે આપણે ક્રશ કરી લેશું. તો મેં સાકર છે તેને મેં ક્રશ કરી લીધી છે. આ રીતે પાવડર કરી લીધો છે. હવે આપણે વરિયાળી એડ કરી દઈશું, પલાળેલી છે તે. હવે આપણે કાજુ એડ કરી દઈશું. તો તમે કાજુના ટુકડા પણ લઈ શકો છો. મેં અત્યારે આખા કાજુ લીધા છે. હવે આપણે ગુલકંદ એડ કરી દઈશું.
એલાયચી પાવડર છે તે પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે પાન છે તે આપણે એડ કરી દઈશું. હવે આપણે આને ક્રશ કરી લેશું. તો આપણે થોડું પાણી એડ કરી દઈશું અને આપણે સરસ રીતે ક્રશ કરી લેશું. તો આપણે ક્રશ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ બારીક આ રીતે ક્રશ કરી લેવાનું છે. હવે આપણે આને ગાળી લેશું. તો મેં બાઉલ લઈ લીધું છે અને આ રીતની મોટી ગળણી લેવાની છે. આમાં આપણે ગાળી લેશું શરબત. આ રીતે આપણે ગાળી લેવાનું છે. આને આપણે ફરીથી થોડું પાણી એડ કરી અને ક્રશ કરી લેશું. તો મેં ફરીથી થોડું પાણી એડ કરી અને ક્રશ કરી લીધું છે. આ ભૂકો વધે તે પણ આપણે વેસ્ટ નથી કરવાનું. લીંબુ શરબત બનાવો તેમાં તમે વાપરી શકો છો. એકદમ સરસ લાગે છે લીંબુ શરબત. તો તમે લીંબુ શરબત બનાવો ત્યારે તમે આ યુઝ કરી શકો છો ફરીથી. તો આપણું પાનનું શરબત છે તે બનીને તૈયાર થઈ ગયું છે. આને તમે એક મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. હવે આપણે સર્વ કરી લેશું. તો આપણે બરફ એડ કરી દઈશું. હવે આપણે શરબત એડ કરશું. આ રીતે આપણે અડધા ગ્લાસ છે તે ભરી લેવાના છે. હવે આપણે દૂધ એડ કરશું અને આપણે હલાવી લેશું. તો આ રીતે તમે એન્જોય કરી શકો છો અને જો પાણીમાં બનાવવું હોય તો પણ તમે બનાવી શકો. હવે આપણે પાણી એડ કરશું.
આ રીતે આપણે દૂધ અને પાણી બંનેમાં આપણે બનાવ્યા છે, તો તમે દૂધ અને પાણી બંને સાથે તમે એન્જોય કરી શકો છો. હવે આપણે ઉપરથી પાન એડ કરી દઈશું. તો તમને કેવી લાગી મારી રેસીપી? ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો તમે જોઈ શકો છો કે આપણું પાનનું શરબત છે તે બનીને તૈયાર થઈ ગયું છે. Thank you for.